ચલો મિત્રો, ગુડ morning, કેમ છો બધા મજામાં? તો આજે ભાઈ ઘરથી દૂર નીકળી ગયો અને એમ તો હતું કે આપણો આકરો પરિશ્રમનો આજે એકવીસમો દિવસ છે અને એકવીસમા દિવસમાં આજે આમ તો અડધે સુધી જ આવું છું, પણ આજે ભાઈ ચસ્કો ચડ્યો પહાડ ચડવાનો પાછો. તો આજ નાનો એવો ડુંગર ચડવાનો હું, જો નાનો એવો ડુંગર છે અને આ છે રોડ. તો ઘરથી આપણે દૂર છીએ અને અડધેથી નહીં પણ ઘણા બધા દૂર છીએ. તો આજે ચડવાનો છે પહાડ અને આજુબાજુમાં તમને બધી જગ્યાએ તમને દેખાશે ગ્રીનરી, સવાર અને ઠંડીનો મોસમ. ખરેખર ઠંડીમાં ભાઈ ઉઠવું એટલે બહુ અઘરું છે. જોકે હું તો ઉઠી જાઉં ભાઈ એમ એમ કરીને પેલા પેલા તો ભાઈ અલાર્મ વાગે અને ઘડીક પછી અલાર્મ બંધ કરી પાછો સુઈ જાઉં અને ફરી પાછો ભાઈ એમ થાય કે ભાઈ ઉઠતું નથી રહેવાનું મારો ભાઈ, મોબાઈલ ઉઠાય અને વ્લોગ બનાય. આ મિત્ર મારો છે ને ભાઈ, મજા નથી આવતી યાર વ્લોગ બનાવવાનો. એક દી વ્લોગ ન બનાવો તો મજા ન આવે. હવે તો આપણે પહાડ ચડવાની ભાઈ ચસ્કો ચડ્યો, પાછા ચડી. હવે આ રોડ છે, જોઈ લ્યો ભાઈ. દોડતો દોડતો આવ્યો એટલે થોડી ગરમી ચડી ગઈ, એટલે આપણને ઠંડી નથી લાગતી, બરાબર. તો મિત્રો હું આવી ગયો છું પહાડના રસ્તે. જો આ ડુંગરો છે, પહાડ તો નથી પણ ડુંગરો છે, જોઈ લ્યો. હજી બે ત્રણ ડુંગરા છે આગળ. તો આ રસ્તે આવી ગયો છું. આ છે અહીંયાથી હાઈવે જવાય. તો ભાઈ આ રસ્તે આવી ગયો હું. તો હવે હવે આપણે આગળ જાવી, કારણ કે શું છે આગળ આગળ જવું પડશે, કારણ કે અત્યારે થોડુંક અંધારા જેવું છે ને તમને નહીં દેખાય. થોડુંક અજવાળું થાય પછી વીડિયો બનાવીને તમને દેખાડું, બરાબર. અહીંથી હું ચડું છું, જો ધીરે ધીરે હાલવાનું છે ભાઈ. અને સામે બીજો પહાડ દેખા, આપણે ત્યાં જવું છે. અહીંયા તો આપણે ચડી ગયા હતા પણ વીડિયો નથી બનાવ્યો આખો, બરાબર. એક દી આખો વીડિયો બનાવ્યો. મારી ઈચ્છા છે કે વાહ જવાની જોવા. તો મિત્રો અત્યારે હું આવી ગયો છું એકદમ નજીક અને ભાઈ મારું ટ્રાયપોડ છે ને તૂટી ગયું, એનો સ્ક્રૂ જે કંઈક પડી ગયો છે, મને નથી ખબર ક્યાં પડ્યો એ. પણ આટલામાં હું એકલો જ છું, જો કોઈ તમને જોવા નહીં મળે. અને ઓલું જો પહાડની ઉપર ઓલું જો ને બંકર જેવું લાગે, એટલે આર્મી વાળાનું બંકર હોય ને એવું લાગે. જો આ પહાડ ચડવો હોય તોય છે અને ઓલો પહાડ ચડવો હોય ને તોય છે. હવે બે માંથી નક્કી થાય છે કોણ કયો ચડવો હોય, કારણ કે ઓલું તો મને ખબર નથી, લગભગ દરગાહ, આમ દરગાહ છે ઓલી બાજુ, દરગાહ ફરીને જવાનું થશે. એ બાજુ જે બાજુ રસ્તો હોય બધું આપણે જવાનું થાય છે. મારી ઈચ્છા છે કે અહીંયા ચડવું એમ. ઓલો તો ચડી ગયો તો હું અહીંયા ચડી જાઉં. તો હવે જોઈએ આપણે, ભાઈ નીકળ્યા અહીંયા. હવે છેટું તો લાગે જ છે મિત્રો, કારણ કે જો અહીંથી અહીંથી તમારે આમ જવું પડશે, બરાબર છે. અને ઓલું તો આમ ફરવા જવું પડશે તો મોડું થઈ જશે. તો આપણે આ ચડી, આ છે, આ તો ચડી ગયા આપણે. હવે આ તો મિત્રો અત્યારે હું પહાડની હાવ નજીક આવી ગયો છું અને હવે આપણે ચડવાની શરૂઆત કરવાની છે. એની પહેલા તમને એક વસ્તુ બતાવું. જો આ છે ને, મને લાગે બેલાની ખાણ હશે પેલા, કારણ કે આ આ જે છે ને એ બેલાનું જ છે આખે આખું. જો એટલે અહીંયા ક્યાંક આજુબાજુમાં બેલાની ખાણ તો હશે જ એમ. તો ભાઈ આપણે આ ચડવાનો હે ડુંગરો, જો તમને દેખાડી દઉં, જો ડુંગરો ચડવાનો. નોર્મલ વસ્તુ છે, પણ નોર્મલમાં ઓમ મજા આવે કે ભાઈ આપણે ચડવાની કંઈક અલગ જ ફિલિંગ આવે ને ભાઈ, એમ થાય ચેડા આપણે બરાબર. ચસ્કો લાગ્યો તો ચસ્કો ઉતરી જાય, પણ હવે જાય. અહીંયા હે ને રોજડા રોજડા બહુ આવે, નીલગાય ને બધું બરાબર. એમ તો ભાઈ લાગે હો, ફાટી રે ચડવામાં. જો આવ્યું ચડવાનું, ઉપર જાય ને એમ ખબર પડે કઈ રીતે ચડવું એ, કારણ કે પવન એટલો બધો આવી ગયો ઉપર. જો તમને દેખાડો અહીંથી છે ને બાકી નજારો. જેમ જેમ ઉપર જઈશ ને એમ એમ તમને આમ એ આમ પવન જો આવવા માંડ્યો ફૂલ. પણ જો આ પર્વત કેવો ખબર છે, આથી આટલા સુધી તમે પહોંચી જાઓ, ત્યાંથી ઉપર જવામાં ફાટી જવાની છે. હાલો મોબાઈલ પકડવો અને ચડવું ને ટ્રાયપોડ તો મજા આવે. થોડાક ઊંચા આવી ગયા આપણે, હજી જોઈ લે. આપણા માટે કોઈ વસ્તુ અઘરી નહીં, આપણે ચડવાનું જ છે. પણ ખરેખર હું તમને કહું ને, ખરેખર આ પહાડ ચડવો ને એટલે આમ મજા આવે અને આમ તમને બીકે લાગશે. તમને બાજુનો વ્યૂ દેખાડો ભાઈ, પવનના સુસવાટા નાખે છે ભાઈ, ફૂલ પવન છે આમ જોઈ લ્યો. હા જોઈ લ્યો આ નજારો, એક નંબર નજારો હે ને. ચાલો મિત્રો, હવે હું ચડવાની તૈયારી કરું, પણ ધીરે ધીરે આગળ વધવું પડશે, કારણ કે કોઈ રસ્તો નથી મિત્રો. એકવાર ચડી ગયા ને ભાઈ તો રાજા આપણે. હાલો આવી ગયા ભાઈ. Like કરી લ્યો મિત્રો, લાઈક. આવો નજારો જો હોય ને તો પવનના સુસવાટા અને આપણે એકલા હવાય, જોઈ લ્યો કેવી મજા આવે. જોઈ લ્યો, જો નીલગાય જોઈશ તમારે, તમને અહીંથી દેખાડું, ધ્યાનથી જોજો. દેખાય દેખાય પણ મિત્રો પવનના સુસવાટા એવા નાખે છે ને કે ભાઈ આપણે ઓઢવો પડશે, સુસવાટા નાખે પણ ખરેખર અલગ જ મજા આવે ભાઈ. અત્યારે હું અહીંયા બેઠો છું અને ભાઈ આમ જો આ આપણને બેઠક મળી ગઈ છે, એકદમ મસ્ત બેઠક. આવી બેઠક તો ભાઈ કરોડો રૂપિયા દો ને તો તમને ન મળે. અને બીજી વાત એ હતી કે ભાઈ પવનના સુસવાટા એવા આવે છે ને કે ભાઈ આપણે તો <laughs> તમે તો અહીંયા હોય જ ભાઈ, હોય તો તમને લાગે હે ભાઈ આપણે નથી રહેવું ભાઈ, ગોદડા બોદડા તાવડા બાવડા લઈ લઈએ આપણે. પણ ખરેખર મેં નક્કી કર્યું છે આજથી કે હું હવે ડેલી અહીંયા આવીશ અને આ જ પહાડ ચડીશ, વચ્ચેનો પહાડ. અને ડેલી હું અહીંયા ભાઈ અહીંયા અહીંયા હું કસરત કરીશ. મને એવું લાગે અહીંયા વર્કઆઉટ મારે કરવું છે, બરાબર છે. બાકી અહીંનો નજારો એક નંબર છે અને પવનના સુસવાટા ભાઈ આમ જોઈ લો, મારે ઓઢવું પડ્યું ભાઈ. અને હવે સુરત દાદાના દર્શન થયા છે મિત્રો, તો એકવાર એને તમે જય સૂરજ નારાયણ લખી નાખો મિત્રો, કારણ કે ભાઈ આ નજારો જોવા માટે તમને કદાચ તમે કદાચ લાખો રૂપિયા દો ને તો તમને આ નજારો જોવા ન મળે. કારણ કે આ નજારો જોવો ને તો તમારે વહેલા ઉઠવું પડે મિત્રો, અને આવી જગ્યાએ આવવું પડે તો જ તમને આ નજારો જોવા મળે. તો છે ને, તો એલા મિત્રો સૂરજ દાદાના દર્શન થઈ ગયા છે આપણાને અને જોઈ લો તમે એકદમ મસ્ત. અને હું તમને એક વસ્તુ પાછી બીજી દેખાડું, મને આમ ત્યાં હમણાં ગયો ને ત્યારે દેખાણી. એક એવો પથ્થર છે ભાઈ, બહુ મસ્ત પથ્થર છે, ત્યાંથી તમે બેસી શકો. એ તો તમને ઉપર તો દેખાડ્યો, પણ આ પથ્થર તમે જો કેવો મસ્ત છે, આમ જોઈ લ્યો. અહીંથી તમે બેઠા બેઠા અહીંથી બેઠા બેઠા તમે હે ને સામે બધું નિહાળી શકો, જોઈ લ્યો. આ બધું તમે નિહાળી શકો બેઠા બેઠા, મેડિટેશન કરી શકો. તો મેં એવો વિચાર કર્યો કે હું હવે ડેલી અહીંયા આવીશ, કારણ કે ભાઈ આ જગ્યા મને બહુ મજા આવી ગઈ અને હવે હું અહીંયા જ આવીશ મિત્રો. તો મિત્રો હવે આપણે જવાનો પ્રયાસ કરવો પડશે, કારણ કે સમય આપણી પાસે એટલો બધો નથી અને આપણે જવાનું છે ઓફિસે, તો બહુ દૂર છે અને જવું પડશે ઘરે. તો અત્યારે નીકળી આપણે. જો અહીંથી ઓલું ખેતર છે ને એને ટીપણા જો મને ઓલું દેખાય જાય, પાણી ભરવા ને એવું. તો મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો તમે લાઈક જરૂર કરજો અને સબસ્ક્રાઇબ કરી લેજો ચેનલને, અને કમેન્ટ કરજો કે તમને આ નજારો કેવો મળ્યો. શું તમારા એરિયામાં, તમારા ગામમાં કે તમારા વિસ્તારમાં પણ આવો આવી જગ્યા હોય તો જરૂર જાજો. મારી એવી રિક્વેસ્ટ છે, સવાર સવારમાં જાજો અને નિહાળજો તમે પણ, કારણ કે પ્રકૃતિ આપણને કોઈ પૈસા નથી લેતી, તો એના માટે તમે નિહાળજો જરૂર. તો મિત્રો મળ્યા, જય હિન્દ, જય ભારત.